બે બે ટોપડીમાં તો સા મૂક્યો, બે એક એક મૂક્યો. થોડુંક બોલ તો હિન્દી, એકચ્યુઅલીમાં થોડુંક હિન્દી બોલ.
હિન્દી આવડતી જ નહીં.
ઓલો બે જો આવે ભેહું પૂરી, જો વર્તાય છે, જો હાથ તો બે સેટા રાખીને આવે, સાણ સાણ ભર્યું. વાહ વાહ મમ્મી, તારે આવવાનું છે કે લે વાવણી કરવા? હે તો સામે આપણી વાડી આવી ગયા, પણ એટલો રસ્તો છે ને બહુ ખરાબ છે, તો ટ્રેક્ટર ફિક્સ જાય. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારના પોળા જો વાવણી કરવા જવાનું છે આપણે કુકસવાળાની સીમમાં, તો બધું છે ને બિયારણ બધું લેવું જો, તો અત્યારે મેં બધી તૈયારી કરી લઈ અને હે ને પછી હવે વરસાદ નહીં આવે કે આવશે તો પછી કહી બહારમાં એ બાકી છે એક ખેતર આપણે એનું કંઈક કરવાનું છે. અત્યારે પહેલાં છે ને બેરલ હોય બધી કાઢવાના, કાઢી લઈએ. હાલો તો પેલા બેરલ છે ને બધા અહીંયાથી કાઢવાના છે, બે ત્રણ કાઢી લઈએ.
એમ કહેતા કે એક જ નહીં.
હાલો તો અમે અત્યારે છે ને બિયારણ ટૂંકમાં ખાલી કરીએ બેરલમાંથી. અમે જો કે આ છેલ્લું જ બેરલ છે, આ બે ગુણું ભરી ગયું, આડી વાવીએ છીએ.
હવે કેમ રાખ્યા ને કઈ ખબર નથી.
મેં નથી રાખ્યા, તમે રાખ્યા હતા.
નહીં રાખ્યા.
મેં તો કીધું હતું કે વધારે રાખો વધારે રાખો, વચ્ચે તો એકાદો મણ વેચીને હું કંઈક લઈ લઈ.
મિલ છે શું?
હવે તો શું ફોલાવા છે બેન ભર્યું તું.
મિલ છે કોઈ મિલમાંથી લઈ
આ તમે ખાલી બી જો, અમે બી કેવા રાખી, બધા ઝીણા બી રાખે, અમારા બી જો આ 54ના ઉતારાને માંડવી છે,
ઉપર ને ઉતારા ને 130 ની રિકવરી.
130 રિકવરી.
ઉતારાને જોવાનું ન હોય.
પણ એવું જાડું ન રખાય મમ્મી.
ધરા ફેર કરવી તમે કે બહારની માંડવી આમાં નાખી તો શું કરવું?
અમારો 54નો ઉતારો હતો ને 130ની રિકવરી હતી.
એક દી ઓલો નથી માંડવી ભરવા આવ્યો, એ કે તમારે માંડવી એવી મહિલા પાસે કોઈ માંડવી જ નહીં થઈ.
આવી એવી ક્યાં
હા, એ આવા બીજ કોઈ નથી.
હવે બી પાછા કોઈ દિવસ ફોલાવવામાં ક્યાં આવ્યા છે કે એવી નહીં માંડવી હતી. હાલો પેલા બેરલ ખાલી કરી લઈ, હું બી ભેગો ખાતો આવું.
अच्छा।
હાલો તો બેસી ગયો છે ભાઈ જમવા. હમણાં આપણા ઘરના બિલી પત્રમાંથી બિલી તોડી આવો, જમવાનું પછી ચાલુ. તારે આવવાનું છે કે લે વાવણી કરવા? હે હા શું કા ત્યાં હા પછી મને માથે ચડી. હાલો ભાઈ જમી લઈ અને પછી જઈએ આપણે વાડીએ વાવણી કરવા. વાહ વાહ, મોરી રિંકુ રેશમા અને પાછળ છે ને આપણા બાપા આવે, પાછળ બાપા આવે. અને ત્રણે ત્રણ લાઈનમાં રહી રેડી. તો સામે આપણી વાડી આવી ગયા, પણ એટલો રસ્તો છે ને બહુ ખરાબ છે, તો ટ્રેક્ટર ફિક્સ જાય, લોટિયો નડી જાય. તો હવે આપણે આ લઈને જશે ને આમાં એટલે સુધી તો પાણી ભરાઈ જાય, પગું તો ડૂબી જાય. હાલો તો જવા દઈએ આપણા રથને. માંડવી વાવવા ગયા હતા, ત્યાં વાવવાને બે બે ઉથલ ત્રણ વાવી, બે ત્રણ ઉથલ વાવી રીતે ત્યાં વરસાદ આવી ગયો. અત્યારે પૂગી ગયા આપણા ઘરે, કપડાં બદલી લીધા, કેમ કે પલળી જતા ફૂલ તો બધા ટ્રેક્ટરો છે ને ઘરે પૂગી ગયા, પાછા ઢારિયા મૂકી દીધા. અત્યારે ચા બનાવ્યું તો પી લઈ.
હાલો તો છે ને ટૂંકમાં વાવણી તો આપણે ન થઈ, પણ હવે ઘેર આવીને બીજા નવે કઈ સડી ગયા કામ અમે.
હા, આ ચાક મુંદડો ગયો હો, આ ચાલો ગમે નહીં.
આ ગોયણું જોઈ ચક ચક પલરી ગયું. હાયલા કંતાન કાપી નાખો નવું, તારી ભલી થાય હું દેડા.
આ ચાલો
એ કંતાન કાપી જાય ને વાંધો નથી, તેથી આમાં કરી ગયો ને મમ્મી ફોર વ્હીલમાં, તેથી લાખ રૂપિયાનું વાયરિંગ થાય.
ગયા.
લો ઠંડા.
હા, વોરંટી એ પૂરી થઈ ગઈ. હાલો તો ભાઈ આ બી થોડાક પલરી ગયા ને જરા ફૂંકવી દઈએ. તો ભાઈ ઝીણો ઝીણો વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ. હવે મજા આવી ગઈ, કારણ કે વાવણી ન થાય તો કંઈ વાંધો નહીં, પણ જે આપણું ખેતર વાવી ગયેલું પડ્યું ને એ ખેતર તો કમ્પ્લીટ થઈ જાય. કાં લખીમાં જો ઝીણો ઝીણો વરસાદ આવે લખીમાં તેને ભેહું નહીં હાસવે, કટાઈ નહીં જાય મમ્મી કંઈ.
અરે એટલે તો તને પણ હવાઈ નહીં.
એ મને અમારે 40,000ના 40 લાખના સાધન છે બરાબર પડ્યા રહેવા દે, પણ ભીહું બરાબર ન રહેવ્યું છે. વાહ મમ્મી વાહ, આવો કાયદો છે જ અહીંયા અમારે બાઈનો. અમારા સાધન છે ને 40 લાખ ઉપરના સાધન છે. આખો છે ને સારો ભરી દીધો. હા, આખામાં સારો ભરી દીધો, ભેહું પેલા બાંધી. હવે હું કંઈક કરવું જો હોય આનું.
નહીં કાકા ક્યાં
હા, જગ્યા કરવી છે હવે કંઈક. જાય મહેમાન જો અટાણે ઉઠીને આવે, ઉઠીને આવે ને એમ કે જો તમે કે ઉઠા હોય તો કે ભેહું બધું ઢારિયામાં પૂરી ગયું મમ્મી.
મારે એ કાંઈ
ઓલું બે જો આવે ભેહું પૂરી જો વર્તાય છે, જો હાથ તો બે સેટા રાખીને આવે, સાણ સાણ ભર્યું.
મારે તો શા કરવાની જરૂર છે.
ચા બનાવો, ચા બનાવો જલ્દી, આદરું બાદુ નાખીને કે અદરક બદરક ડાલ કે કાં મમ્મી ચાય બનાવી, ચાય અદરક ડાલ કે.
હા, હવે તો વૈદ હો.
હવે તો મેં વર હો ચા બનાય બુડબક. આ રસોડામાં હોય ખાવું ખાવું જ કરે યાર, મને એમ થાય. આ રસોડા હે ને ટૂંકમાં વરસાદ આવતો હોય ને તો એ ટૂંકમાં હું ખાવાનું બહુ મજા આવી, નવાઈ એમ થાય કે આ શાકને રોટલો કાયમ ખાતા હોય, બનાવીને ખાઈએ પેલા શા બનાવી લે પછી બધું કરીએ. રેડી બે બે ટોપડીમાં તો શા મૂક્યો, બે એક એક મૂક્યો, ઉપડી ગયો. પણ નહીં એકમાં છે ને ટૂંકમાં આવેલી છે કોફી છે, જે ન ફાવતું હોય ને આમાં અમારે ઘેર છે ને બધાને ન ફાવે ને કોફી પીવાની એકચ્યુઅલીમાં. ને એક ભાઈને કોમેન્ટ તમારે ભાભી કાને આવતા તો જોઈ લો ભાઈ, એવી સાડે હમણાં કામમાં હોય તો ન હોય. એટલે બેબી નાનું છે ને ટૂંકમાં એને રાખવામાં હોય એટલે એ ન હોય. અમે તો બધા અહીંયા ભેહું હાસાવવામાં હોય. આ લખીમાં એ તો હાલે મમ્મી, એવું કંઈ ન હોય કંઈક પછી ઉઘાડામાં તો અહીંયા ક્યાં કહો કે लिखी में आप हिंदी में बात कर, हिंदी में, हिंदी तू बात कर हिंदी में.
મારે તો ઘરમાંથી કોક દેખતા હોય તો કર નાખ. હિન્દી ભણી હોય તો આસાન નાખે તો
થોડુંક બોલ તો મમ્મી હિન્દી, એકચ્યુઅલીમાં થોડુંક હિન્દી બોલ.
હિન્દી આવડતી જ નહીં હે.
<laughs> હિન્દી આવડતી નહીં હે કા?
નહીં હે.
વાહ વાહ મમ્મી,
ગામમાં જાઉં ને
ગામમાં આવું 500 દવા જાવ. લખીમાં ક્યાં આવેલા?
ધંધે
ધંધે ભેહું દોવા એવું છે.
બેહું દોવા કે વેલ્યુ દે વેલ્યુ ક્યાંક વટકે તો શું કરું? તારે ક્યાં જમવા જવાનું?
મારે જવું આમ સોરવાળા બાજુ નાસ્તો કરવા.
પછી મોઢામાં સાંદા સાહા તો શું કરું?
સાંદા કંઈ ન થાય.
હા,
હાલો તો છે ને મારે જવાનું છે નાસ્તો પાણી કરવા દોસ્તારો હેરી. તો પેલા ઘરે છે ને ના પાડતો કે ભાઈ રોટલા કરતા ના કરે, એક દી ઘડી લખી કે હાલે તારું શાક ને રોટલા છે ક્યાં નાખવા જવું?
એ હાચી વાત ને, પેલા કહી દેવાય.
હા તો કહી દઉં. હે
હા,
કહી દો હાલો. એ એ બુડબક, એમ કહો કે મારો શાક ને રોટલા ન કરતી, મારે નાસ્તા પાણી કરવા જવાનું છે. હા તો વહેલું તો કહી દીધું, આથી પછી વહેલું કેટલું હોય તો 100 માં 5ની વાર છે.
એકલા એકલા કરી આવે.
એકલા એકલા અમે દોસ્તારો જાય મમ્મી, એમાં પછી કંઈ હે તમારે કામ લઈ જઈશું કોથરીમાં ભાજી, કંઈ નક્કી નહીં, આજુ નહીં લઈ આવું, મારે કામ છે ત્યાં પછી અમે રખડવાનું. હાલો તો દોસ્તાર આવે ને પછી આપણે જઈએ, હજી થોડીક વાર છે. ખાવાનું તો મેં આપવા દીધી કે શાક આમ જો મેં અંધેરો ઓલા કોઈ નહીં આવે તો મારે ભેગા જમવા.
તો અફડી કરશે રોટલા.
<laughs>
કશે નહીં આવે હું બેઠી.
ઘડી તો દેહો રોટલા મમ્મી.
હું છે કેવી,
હું આમ ભાત રાખ્યા તો હું જરાક લીખી મને કહી આવું જો આમ મેં અંધેર.
હું છે ત્યાં સુધી મારો હવા દુખી ન થાય.
ઓહ એ લીખીમાં ભાઈ. ચાલો ભાઈ જમવા જવાનું છે, પણ પેલા બધા છે ને ગામમાં થોડાક છે ને અમારા દોસ્તાર જરા લખણ ખોટી ના છે, મોડા મોડા જ હાલતા છે. હવે પછી જાય ભાઈ. મારે જવાનું તો જમવા, પણ વરસાદ થઈ ગયો છે ચાલુ, અરે એવું લાગતું નથી, જો ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. હાલો તો હવે જમવાનું તો કંઈ નક્કી નહીં શું થાય, બાકી ઘરે ખાઈ લેવું સાના મના, બીજું હું રોટલો ને શાક દરરોજની જેમ. મારા એવા દોસ્તાર છે મારા કલેજા, 5 વાગ્યાના વાત જોવરાવે. હવે કદાચ આવ્યા ન હોત ને તો તમારે અહીંયા તમારે બેને કઈ રોટલો દેવાય, ઘેર આવો પડે.
ભાઈ વાંધો નહીં. રોટલો ઘડી નાખ્યો તો તારા. હવે કેમ આવું યાર, વરસાદ બાદલ ચાલુ હતો.
તો તમારે વહેલા ઉતામળ રખાય ને, તમારે અહીંયા કઈ કઈ નથી, બે વાટીના છે. હાલો ઓગારીએ જલ્દી. તો લખીમાં છે અત્યારે છે ને એ વ્લોગ જોતા હતા, આપણા વ્લોગ આપણો જોઈ લીધો. અને અમે પણ છે ને જમીન હમણાં આવી જાય, ઘડીક વાર ફોન જોયો, એડિટિંગ કર્યું અને બાકી હવે અત્યારે બેઠા અમે જોઈ જઈએ ભાઈ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તમે ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.